દારૂબંધીવાળા ગુજરાતમાં બુટલેગરો પર કાર્યવાહીનો તખ્તો તૈયાર. એસએમસીએ 15 મોટા બુટલેગરો, અસામાજિક તત્વોની ગેરકાયદે મિલકત અને બાંધકામની વિગતો તૈયાર કરી. જુઓ લિસ્ટ. 88 કિલો સોનું, 11 મોંઘીદાટ ઘડિયાળને 1.37 કરોડ રોકડ. પિતા પુત્રએ શેરના ભાવ સાથે ચેડા કરી કુબેરનો ખજાનો ભેગો કર્યો. 2 વર્ષ પહેલા મકાન બચાવવા હાથ ઉછીના રૂપિયા શોધતા. અમદાવાદમાં પોલીસનું મેગા કોમ્બિંગ. પૂર્વ વિસ્તારમાં સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચનું ફૂટ પેટ્રોલિંગ. ગુનેગારોને બોલાવીને કહ્યું, સમજી જજો, નહીં તો કાયદો કાયદાનું કામ કરશે. ફેન્ટાનિલ ડ્રગ્સ બનાવવા સુરતથી વિદેશમાં કેમિકલ મોકલવાનું રેકેટ. એટીએસે મહિલા ઉદ્યોગપતિ સહિત બેને ઝડપી પાડ્યા. નામાંકિત કેમિકલ્સ કંપનીઓની સંડોવણી ખુલી. પોલીસે 8 લાખનો તોડ કર્યો તેવું એમએલએ કાનાણી કહે છે. સુરત સીપીને પત્ર લખ્યો. પોલીસે કરેલું ઉઘરાણું હપ્તા લેતા ગલીના ગુંડા જેવું. તોડબાજ પોલીસકર્મીઓનું કાયદા મુજબ સરઘસ કાઢો. મોબાઈલ પાણીમાં પડી જતા 12 વર્ષની કિશોરીનો આપઘાત. નાની બહેનની નજર સામે જ ગળે ફાંસો ખાધો. સુસાઇડ નોટમાં લખ્યું, માફ કરજે મમ્મી, મારા ભાઈ બહેનનું ધ્યાન રાખજે.